Bureau report, Bhavnagar, Dinesh Kumar P Babariya, Gheti.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈએચઆરટીસી ન્યૂઝ. હું છું સોલંકી દર્શના. તાપી જિલ્લાના નવરચિત ઉકાઈ તાલુકા પંચાયત ખાતે પ્રભારી મંત્રી શ્રી મુકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં અને રાજ્યમંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિની પ્રેરક ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લાના એકસો અડતાલીસ પોઈન્ટ એસી લાખના ચુમ્મોતેર કાર્યોનું ઈ લોકાર્પણ તથા એકસો સાહીઠ પોઈન્ટ વીસ લાખના છ્યાસી કાર્યોનું ઈ ખાતમુહૂર્ત એમ કુલ મળી ત્રણ પોઈન્ટ નવ કરોડથી વધુના એકસો સાહીઠ વિકાસના કાર્યોનું ઈ લોકાર્પણ ખાતમુહૂર્ત કરાયું હતું. આ અવસરે પ્રભારી મંત્રીશ્રીએ નાગરિકોને સંબોધતા જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાનશ્રીને સૌનો સાથ સૌનો વિકાસને ચરિતાર્થ કરવા અને રાજ્યના છેવાડા ગામ સુધી વિકાસના પ્રકાશને પહોંચાડવાનો સંકલ્પ લીધો છે. તાપી જિલ્લાના તમામ નાગરિક સુધી શિક્ષણ, આરોગ્ય, રોજગાર અને આધારભૂત સુવિધાઓ પહોંચે એ માટે રાજ્ય સરકાર સતત કટિબદ્ધ છે. તેઓએ હર્ષ વ્યક્ત કરતા કહ્યું હતું કે વિકાસ સપ્તાહ પહેલા જ તાપી જિલ્લાને ઉકાઈ તાલુકાની ભેટ આપી છે, એ આપણા સૌ માટે ગૌરવની વાત છે. આ પ્રસંગે પ્રભારી મંત્રીશ્રીએ ઉકાઈથી વિકાસ રથને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ રથ આગામી દિવસોમાં સમગ્ર જિલ્લામાં ફરશે અને સરકાર દ્વારા અમલમાં મુકાયેલા વિવિધ લોક કલ્યાણકારી યોજનાઓની માહિતી લોકોને પહોંચાડશે. સાથે જ સ્વચ્છતા અભિયાન અંતર્ગત ડોર ટુ ડોર કલેક્શન માટે છ નવા વાહનોને પણ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યા હતા. તેમજ એક પેડ માં કે નામ અભિયાન હેઠળ વૃક્ષારોપણ કર્યું હતું. વિશેષ કરીને ગુણદાસ ફાર્મ સ્કૂલમાં એકસો સાઠ વિદ્યાર્થીઓની ક્ષમતા ધરાવતી નવી કુંવારી છાત્રાલયનું ઈ ખાતમુહૂર્ત કરાયું હતું. રિપોર્ટર નયન, તાપી.
હું વિનંતી કરીશ, પ્લે માટે નિદર્શન કરીએ, માન્ય વડાપ્રધાન મહોદયના કરેલા કામોને નિહાળીએ. ડીડીઓશ્રીના ફંડ યોજના ચોવીસ પચીસ અને ટ્રાઇબલ સપ્લાન અને રાષ્ટ્રીય પર્વની ઉજવણીના ભાગરૂપેથી અનેક વિવિધ યોજના એકસો ને સાઠ વિદ્યાર્થીઓ માટે ગુણસ્તા ખાતે બનનાર માટે હું વિનંતી કરીશ, સૌની સાથે રહીને જ આવકાર પ્રવચન માટે શોર્ટલી તેજસભાઈ સાહેબને વિનંતી કરીશું કે સૌના આતિથ્યની સાથે જ આજના કાર્ય સૂચિના સંદર્ભમાં શોર્ટ નોટમાં આવકાર પ્રવચન.
દેશ અને દેશવાસીની સેવાની અંદર મોદી સાહેબનો મંત્ર છેવાડાના માનવી સુધીનો વિકાસ, અને વિકાસ આપણે તાપી જિલ્લાની અંદર પણ જોઈ રહ્યા છે. મોદી સાહેબે કિસાન, શ્રમિક, યુવાન, નારી શક્તિ, મારા આદિજાતિ બંધુઓની સૌની ચિંતા કરી છે. એટલા માટે જ વનબંધુ કલ્યાણ યોજના લાવીને એ આદિવાસી લોકોનું કલ્યાણ કરવાનું કામ કર્યું હોય તો આ દેશના વડાપ્રધાન મોદી સાહેબે કર્યું.
સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણ માટે મોદી સાહેબે કરેલા કાર્યો અકલ્પનીય છે મિત્રો. એટલા માટે જ ચોવીસ વર્ષમાં તેમણે સૌનો સાથ સૌનો વિકાસના મંત્રને ચરિતાર્થ કરી બતાવ્યો. પ્રધાનમંત્રી.
મારું નામ દિલીપ ગામિત, જમનાભાઈ ગામિત, ગામ ગુણસદા. પ્રધાનમંત્રી આવાસ યોજના મહિલા પાત્ર છે અને સરકારને ખૂબ ખૂબ આભાર માનું છું.